શું તમે જાણો છો કે શૈક્ષણિક સંસ્થાની સો મીટર ત્રિજ્યાના વિસ્તારમાં તમાકુ કે તેની બનાવટનું વેચાણ કરવું ગુનો છે? સરકારના તમાકુ નિયંત્રણ અધિનિયમ હેઠળ આ ગુના બદલ દંડ થાય છે માત્ર રૂપિયા બસો. પોલીસ ફરિયાદ કે અન્ય કાયદાકીય કાર્યવાહીનો સરકારના નિયમમાં ઉલ્લેખ જ નથી. આવા હાસ્યાસ્પદ નિયમથી આણંદ, વિદ્યાનગર સહિત જિલ્લાભરમાં શૈક્ષણિક સંસ્થાઓની નજીક જ ખુલ્લેઆમ વેચાય છે તમાકુની પડીકીઓ અને મસાલા. દંડ ભર્યા પછી પણ મોટા ભાગના દુકાનદારો બે રોકટોક વેચી રહ્યા છે પડીકીઓ અને મસાલા. ચિંતાની વાત એ જોવા મળે છે કે શાળા કોલેજ આસપાસના સ્ટેશનરી, કરિયાણાના વેપારીઓ પણ ચૂપકે ચૂપકે વેચે છે તમાકુ અને તેની બનાવટો. દેખાદેખી કે લતના કારણે કિશોરો, યુવા વિદ્યાર્થીઓ તમાકુ, ધૂમ્રપાનના વ્યસનની લપેટમાં સપડાઈ રહ્યા છે. અનેક શાળાઓમાં શિક્ષકો પણ તમાકુના વ્યસની હોવા સાથે વિદ્યાર્થીઓને પણ લેવા મોકલે છે પડીકી, મસાલા. નાની લગતી આ વાત નવી પેઢીને શારીરિક અને માનસિકતા નબળી બનાવવામાં કારણભૂત. સમાજને ખોખલો બનાવતી આ બાબતે સરકારનું ધ્યાન દોરીને કડક નિયમો બનાવવા માટે નેતાઓએ કરવી જોઈએ રજૂઆત.